નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઘણા મિત્રોને નોન ક્રીમીલેયરમાં ડેટની ખબર નથી હોતી કે ત્રણ વર્ષ માટે વેલિડ હોય છે, પણ તેની ડેટ એક્સપાયર થઈ ગઈ છે કે નથી થઈ એ ઘણા વ્યક્તિને એમાં સમજવામાં પ્રોબ્લેમ થતો હોય છે. તો કે તે કેવી રીતે આપણે જાણી શકાય કે એક્સપાયર થઈ ગઈ છે કે નહીં, તો તે આપણે આ વિડીયોમાં શીખવાના છે. પણ વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો અમારી પાસે એક નોન ક્રીમીલેયર છે, જેમાં નીચે લખેલું છે, આવી રીતે નીચે લખેલું છે કે આ પ્રમાણપત્ર ઇસ્યુ થયાના નાણાકીય વર્ષ, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, નાણાકીય વર્ષ સહિતના ત્રણ વર્ષ, ત્રણ નાણાકીય વર્ષ માટે માન્ય રહેશે. તો ઘણા વ્યક્તિ આ ફક્ત વર્ષ જોઈ છે, પણ નાણાકીય શું છે એ ખબર નથી હોતી. તો ભારતનું જે નાણાકીય વર્ષ છે તે શરૂ થતું હોય છે પહેલી એપ્રિલથી શરૂ થતું હોય છે, પહેલી તારીખ ચોથો મહિનો ત્યાંથી શરૂ થાય અને વર્ષ પૂરું ક્યારે થાય? તો કે એકત્રીસ ત્રણ મે એકત્રીસ ત્રણ પૂરું થાય. તો માનો કે આ બે હજાર ચોવીસનું વર્ષ ચાલુ છે, તો નાણાકીય વર્ષ ક્યારે શરૂ થશે આનું? બે હજાર ચોવીસનું પહેલી તારીખ અને એપ્રિલ મહિનાથી શરૂ થશે અને પૂરું ક્યારે થશે? તો કે એકત્રીસ ત્રણ બે હજાર પચીસમાં વર્ષ પૂરું થશે, નાણાકીય વર્ષ. તો આવી રીતે નાણાકીય વર્ષ ગણવામાં આવતું હોય છે. તો આમાં આપણે જોઈએ તો આ જે ક્રીમીલેયર છે એ ક્યારે પૂરું થાય? તો અહીંયા જોઈ શકો છો, તારીખ સાત છ બે હજાર ઓગણીસ છે, તો છઠ્ઠો મહિનો છે. તો નાણાકીય વર્ષ ક્યારે શરૂ થયો છે? એક ચાર બે હજાર ઓગણીસે શરૂ થયું હોય. તો અત્યારે આ વર્ષ ચાલુ હતું બે હજાર ઓગણીસનું, તો એ ક્યારે પૂરું થાય? બે હજાર વીસમાં પૂરું થાય, એકત્રીસ વીસ એકત્રીસ ચાર વીસ, ત્યારે એક વર્ષ પૂરું. ત્યારબાદ એકત્રીસ ચાર એકવીસ, ત્યારે બીજું વર્ષ પૂરું. એકત વીસમાં પહેલું વર્ષ પૂરું થયું, એકત્રીસ ચાર વીસ, એકત્રીસ ચાર એકવીસમાં બીજું વર્ષ પૂરું અને એકત્રીસ ચાર બાવીસમાં આના કેટલા ત્રણ વર્ષ પૂરા થઈ ગયા. તો આવી રીતે એકત્રીસ દરેક વર્ષની એકત્રીસ તારીખે વર્ષ પૂરું થતું છે. તો હવે ઘણા વ્યક્તિને આમાં પ્રશ્ન થાય કે માનો કે આપણે એકત્રીસ તારીખ નજીક હોય અને આ જે છે એ માનો કે ઓગણત્રીસ તારીખે કઢાવેલું હોય, ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ તારીખ હોત એ, તો આનું જે એક વર્ષ છે એ કેટલા ત્રણ બે દિવસમાં જ પૂરું થઈ જાત. ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, ત્રણ દિવસમાં આનું એક વર્ષ પૂરું થઈ જાત. કેમ કે એકત્રીસ એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસે એક વર્ષ તો પૂરું થઈ જાત. તો આવી રીતે દરેક વર્ષની એકત્રીસ ત્રણ એક વર્ષ નાણાકીય વર્ષ પૂરું થતું હોય છે. તો ત્રણ દિવસમાં જ એક વર્ષ પૂરું થતું હોય છે. આવી રીતે જો ઓગણત્રીસ તારીખે કઢાવ્યું હોત તો ત્રીજા મહિનાની. તો જ્યારે ત્રીજો મહિનો હોય ત્યારે નોન ક્રીમીલેયર ન કઢાવાય, એવું ખાસ જરૂર હોય તો જ કઢાવાય, બાકી એક મહિનો જવા દેવાય અને ચોથા મહિનાથી કઢાવાય, એટલે આખું વર્ષ તમને એનો લાભ મળે. બાકી બે ત્રણ દિવસ બાકી રહ્યા હોય આના ત્રીજા મહિનાની આડા અને તમે નોન ક્રીમીલેયર કઢાવશો તો એક વર્ષ તો તમારું ફેલ જશે. તો નાણાકીય વર્ષ ગણવામાં આવતું હોય છે. તો આશા રાખું છું કે તમને આમાં માહિતી સમજાઈ ગઈ હશે અને જો વિડીયોમાં ઇન્ફોર્મેશન સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો.